Welcome to Maru Rasodu. આજે આપણે સિંગની માવા ચીક્કી બનાવીશું, જેમાં મેં માવો પણ નથી નાખ્યો, વગર માવાની માવા ચીક્કી. તો જોઈએ બનાવવાની રીત. સિંગની માવા ચીક્કી બનાવવા માટે મેં આ રીતે સિંગદાણાને શેકી લીધા છે. એના એના જે છોડા હોય એ પણ કાઢીને આ રીતથી મેં લઈ લીધા છે. લગભગ અઢીસો ગ્રામ જેટલા મારા સિંગદાણા છે, તો એટલો જ મેં ગોળ લીધો છે, અઢીસો ગ્રામ ગોળ જે આપણે જે રૂટીનમાં વાપરતા હોઈએ એ જ મેં લીધો છે. ચીક્કીનો કોઈ અલગ ગોળ નથી લીધો. વન ફોર્થ ટેબલ સ્પૂન સૂંઠ અને વન ફોર્થ ટેબલ સ્પૂન ઇલાયચીનો ભૂક્કો લઈ લીધો છે. લગભગ પાંચથી છ ઇલાયચીનો ભૂક્કો મેં લઈ લીધો છે. હવે આપણે જે શિંગદાણા લીધા હતા એને આપણે મિક્સરમાં એકદમ ક્રશ કરી દઈશું. તો આ રીતથી મેં ક્રશ કરી દીધા છે એકદમ. હવે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે ગોળ ઉમેરીશું. મેં જેટલા સિંગદાણા છે એટલા જ મેં ગોળ લીધો છે. જો તમારે થોડુંક વધારે ગોળ્યું જોઈતું હોય તો તમે થોડોક વધારે ગોળ ઉમેરી શકો છો. હવે આપણે ગોળનો પાયો કરવાનો છે, તો બરાબર ગોળ ઓગળે ત્યાં સુધી એને ચલાવતા જશું. આ રીતથી ગોળ એકદમ ઓગળી ગયો છે, પણ જ્યાં સુધી પાયો આપણો થાય નહીં ત્યાં સુધી આપણે ગોળને આ રીતથી હલાવતા જશું. હવે એક વાસણમાં મેં પાણી લઈ લીધું છે. આપણો પાયો થયો છે કે નહીં એમાં થોડુંક મિશ્રણ ઉમેરીશું. હજુ થોડુંક આપણો પાયો થયો નથી, કાચો છે, તો હજુ થોડુંક આપણે એને થવા દઈશું. જો તમારે એકદમ પોચી ચીક્કી જોઈતી હોય તો તમે થોડો ગોળ મેલ્ટ થાય ત્યારે સિંગદાણા ઉમેરી શકો છો, પણ આ બી એકદમ સોફ્ટ જ થાય છે. હવે આપણે ચેક કરીશું ફરીથી.
તો આ રીતે આપણે તોડીને જોઈશું તો પાયો આપણો થઈ ગયો છે એકદમ. તો ગેસ બંધ કરી દીધો છે અને મેં પેનને નીચે લઈ લીધું છે. હવે એમાં સૂંઠનો પાવડર અને ઇલાયચીનો ભૂકો બંને આમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે જે સિંગદાણા ક્રશ કરીને લીધા છે એ આમાં ઉમેરી દઈશું. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતથી મિક્સ કરશું. આપણે સિંગદાણાને ક્રશ કર્યા છે એટલે સિંગમાંથી પણ થોડું ઘણું તેલ છૂટે છે, એટલે એ બરાબર મિક્સ થઈ જશે. આવી રીતે મિક્સ કરવાનું. પછી થોડીવાર પછી આપણે એને ફરીથી ગેસ પર મૂકીશું ગરમ થવા માટે. આ રીતે મેં મિક્સ કરી લીધું છે. અને ચીક્કી બનાવવા માટે આવી રીતે એક થાળીમાં મેં ઘી લગાવીને લઈ લીધું છે, ગ્રીસ કરીને. હવે ફરીથી આપણે ગેસ ઉપર બેથી ત્રણ મિનિટ જેવું રહેવા દઈશું અને આવી રીતે મિક્સ કરશું, જેથી ઘી અને બધું સારી રીતે છૂટું પડશે, એકદમ સોફ્ટ થશે. આ રીતથી તમે જોઈ શકો છો એ ધીરે ધીરે આ ચીક્કીનું મિશ્રણ છે એ સોફ્ટ થવા લાગ્યું છે. આ રીતથી આપણે મિક્સ કરી લેવાનું છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આપણે જે થાળી ગ્રીસ કરીને રાખી છે એમાં આ ચીક્કીનું મિશ્રણને ઉમેરી દઈશું આ રીતે. હવે આવી રીતે પ્રેસ કરી દઈશું. તમે એક વાટકીથી કે એ રીતે આવી રીતે બધું એક સરખું પ્રેસ કરી દેવાનું.
હવે આ ચીક્કીનું જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે એમાં કટ લગાવી દઈશું. આ રીતથી આપણે કટ કરી લઈશું. તો આપણી ચીક્કી બનીને તૈયાર છે. એને મેં થોડી વાર ઠંડી થવા રાખી હતી. હવે આપણે એમાંથી પીસ કાઢીશું. એકદમ સોફ્ટ ચીક્કી બની છે. આ રીતથી એકદમ સોફ્ટ ચીક્કી બની છે. તો તમે પણ આ રીતથી બનાવીને ટ્રાય કરજો. તો આ રીતથી મેં ટુકડા કરી દીધા છે. ખાવામાં એકદમ સોફ્ટ ચીક્કી બની છે. તમે પણ આ રીતથી ઉત્તરાયણના દિવસે ચીક્કી બનાવી જોજો. એકદમ સરસ માવા ચીક્કી જેવી જ ચીક્કી લાગે છે. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.